DNTV, a leading local news channel of Vadodara.
છોટા ઉદેપુરના સંખેડા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ખેડૂત વિભાગની ચૂંટણીનું પરિણામ જાહેર કરાયું છે. છોટાઉદેપુર જિલ્લાની સંખેડા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ચૂંટણીનું મતદાન તારીખ 15/1/2024ના રોજ થયું હતું, જેની મતગણતરી યોજાઈ હતી. સંખેડા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં અગાઉ વેપારી વિભાગના 4 તેમજ સહકારી ખરીદ વેચાણ મંડળી વિભાગના 2 ઉમેદવારો બિનહરીફ ચૂંટાયા હતા, જેને લઈને માત્ર ખેડૂત વિભાગના 10 ડિરેક્ટર માટેની ચૂંટણી યોજાઈ હતી, જેમાં 537 મતદારોએ મતદાન કર્યું હતું. જેનું પરિણામ જાહેર કરાતા ખેડૂત વિભાગના ડિરેક્ટર તરીકે યોગેન્દ્રસિંહ છત્રસિંહ વરણામિયાને 422 મત, કુલેનભાઈ પટેલને 370 મત, ભૌમિકભાઈ દેસાઈને 365 મત, ચેતનકુમાર પટેલને 360 મત, ભાવેશભાઈ પટેલને 339 મત, ખુમાનસિંહ રઘુનાથસિંહને 326 મત, રાજેશભાઈ પટેલને 307 મત, નરહરિભાઈ પટેલને 293 મત, ભાલચંદ્ર બારિયાને 269 મત, જિગ્નેશભાઈ અમીનને 246 મત મળતા વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. આ તમામ સૌથી વધુ મત મેળવનાર 10 જણા છે. અગાઉ વેપારી વિભાગના 4 ડાયરેક્ટરો સંજયભાઈ દેસાઈ, હિતેશભાઈ શાહ, હિતેશભાઈ વસાવા, બાદલભાઈ પટેલ તેમજ સહકારી ખરીદ વેચાણ મંડળી વિભાગમાં રમેશભાઈ ભગત અને હેમરાજસિંહ મહારાઉલ બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા.
દિવસથી સંખેડા બજાર સમિતિની ખેડૂત વિભાગની ચૂંટણી જ્યારથી ફોર્મ ભરાયા ત્યારથી ખેડૂત વિભાગમાં ટોટલ 21 ઉમેદવારો હતા. એમાંથી અમે ખેડૂત હિત રક્ષક પેનલમાં અમે 8 ઉમેદવારોએ ઉમેદવારી કરી અને સતત ખેડૂતોનો લોકસંપર્ક કર્યો અને જેમ જેમ અમે દરેક મંડળીમાં ગયા તેમ તેમ દરેક ખેડૂત ભાઈઓ બહેનોને અમને ખૂબ આવકાર આપ્યો. અમને એમની ખેડૂતોની વ્યથા કીધી અને આવનાર દિવસો અમે ખેડૂતો માટે ખેડૂતલક્ષી કેવી કામગીરી કરવાના છે એની બી અમે વાતો કરી અને અમારી ખેડૂત હિત રક્ષકના આજે જ્યારે પરિણામ આવ્યું ત્યારે અમારા 4 ઉમેદવારો અમે આજે ખેડૂત હિત રક્ષક પેનલમાં જીત્યા છે. તો અમારી પણ એવી ફરજ બને છે કે આવનારા 5 વર્ષ માટે જ્યારે અમે ખેડૂતોના હિતમાં ખેડૂત પેનલમાંથી ઉમેદવારી કરીને જીતાડ્યા છે ત્યારે દરેક સંખેડા તાલુકાના તમામ ખેડૂતો અને ભાઈઓ બહેનોને જણાવવા અમે કહીએ છીએ કે આવનાર દિવસોમાં ખેડૂતલક્ષી કોઈપણ કામગીરી હશે કે ચાહે બજાર સમિતિના સંખેડામાં હોય કે કોઈપણ મુશ્કેલી પડે તો અમારી આ ટીમ એમના માટે અડધી રાત્રે પણ તત્પર ખડી રહેશે અને કોઈપણ સંજોગોમાં ખેડૂતો માટે કોઈપણ અન્યાય થશે તો પણ એમની સાથે અમે ખભે ખભા મિલાવીને ઊભા રહીશું. અને એનાથી વિશેષ જ્યારે અમને આટલો બધો આવકાર મળ્યો અને આજે ખોબે ને ખોબે જ્યારે મત મળે છે ત્યારે અમારી પર ફરજ છે આવનાર દિવસોમાં ખેડૂત વિભાગમાંથી જ્યારે અમને જીતાડે ત્યારે અમે દરેક ખેડૂત ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. મતદાર ખેડૂતોનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે પ્રમુખ મંત્રીશ્રીઓનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. જય હિન્દ, જય માતાજી.
શું નામ આપણું?
યોગેન્દ્રસિંહ વરનામિયા.
અને સંખેડાના મતદારોએ ભારતીય જનતા પાર્ટીની પેનલના પાંચ ઉમેદવારને જંગી બહુમતીથી જીતાડ્યા છે. એક અપક્ષ જીત્યા છે અને બીજા ચાર આવ્યા છે અને છ અમે ભારતીય જનતા પાર્ટીના છ ડિરેક્ટર અમે બિનહરીફ થયા છે. એટલે આવનાર સમયમાં સંખેડા એપીએમસીમાં ભગવો જ લહેરાવાનો છે, એ 100% સાચી વાત છે.
શું નામ આપણું?
શિવ મહારાઉલ, APMC chairman.